jamnagar ના રાગા ગેલેરીયા હોલમાં આયોજિત એડલ્ટ કોમેડી શોને લઈને વિવાદ સર્જાયો હતો. અભ્રષ્ટ અને અશ્લીલ ભાષામાં કોમેડી કરનાર કલાકાર હાર્દિક બુટાણીના શો સામે ગ્રુપ જાગૃતિ યુવા ફાઉન્ડેશન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ફાઉન્ડેશનના કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે આવા પ્રકારના શો સમાજની સંસ્કૃતિ અને યુવાઓ પર નકારાત્મક અસર કરે છે. આ મુદ્દે રજૂઆત કર્યા બાદ અંતે આયોજકો દ્વારા એડલ્ટ કોમેડી શો બંધ કરાવવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈ શહેરમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે, જ્યારે સામાજિક સંગઠનો દ્વારા ભવિષ્યમાં આવા શો પર કડક નિયંત્રણની માંગ કરવામાં આવી છે.
રાહુલ ઉદરીજે, જાગૃત યુવા ફાઉન્ડેશન jamnagar ઉપપ્રમુખ. આપણે ગઈકાલના રોજ એક પટેલ કોલોનીમાં એક પ્રાઇવેટ હોલમાં એક અડલ્ટ સ્ટેન્ડઅપ કોમેડિયન નો પ્રોગ્રામ ચાલી રહ્યો હતો અને અમારી ટીમને જાણ થતા જાગૃત યુવા ફાઉન્ડેશનની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી અને આ શોને બાયકોટ કરાવેલો હતો, બંધ કરાવેલો હતો.
કલાકાર કોણ હતું અને કઈ રીતનું હતું?
કલાકાર હાર્દિક બુટાણી કલાકારનું નામ હતું અને બહારથી કલાકાર આવેલા હતા. એ પ્ર- એ પ્રકારની હાસ્ય પેલું કરાવી વેચ- કરાવી રહ્યા હતા કે જેમાં અશ્લીલ વાતો આવે, અશ્લીલ વાતો ઉપરથી એના ઓડિયન્સને હસાવવાની એક એની રીત હતી. તો અમે ત્યાં જઈને તાત્કાલિક એને બાયકોટ કરાવેલ.